મસ્ત મસ્ત પ્રેન્ક કર્યો આની સાથે.
બધું પાડી આ તારા માટે દોડી છે એઠું હોય પાછું મારું.
બરાબર. So hello, good afternoon, welcome back to my YouTube channel. તો જો આજે છે ગુરુવાર, પણ તેમ છતાં રાઘવીને આજે છુટ્ટી હતી, કેમ કે એનો જે ક્રિએટિવ કાર્નિવલ ફેસ્ટિવલ હે ને,
ક્રિએટિવ કાર્નિવલ ઓફ સંત કૃપા,
હાજી, જે આ બોલે છે ને એ એનો ફેસ્ટિવલ હે. તો એ જે ફેસ્ટિવલમાં જે છોકરાઓ પાર્ટિસિપેટ કર્યું તો આજે એમને જ જવાનું હતું અને પ્લસ ટિફિન લઈને જવાનું હતું, અને જેમને પાર્ટિસિપેટ નહોતું કર્યું એના માટે આજે છુટ્ટી હતી. તો રાઘવીને
અને કાલે ફેસ્ટિવલ હે.
હા, અને કાલથી ફેસ્ટિવલ તો આજે રાઘવીને છુટ્ટી હતી, અને એટલા માટે જેમ જે બી પાર્ટિસિપેટ કરેલા હશે, જે બી પાર્ટિસિપેટ થયેલા હશે છોકરાઓ, એ આજે ટિફિન લઈને ગયા છે. અને એને કંઈક સાંજે પાંચ વાગે એમ કંઈક તો રજા પડશે. સવારના દસ વાગે જવાનું હતું અને સાંજે પાંચ વાગ્યા સુધીનો એનું જે બી પ્રેક્ટિસ હશે એ કરવાની હશે. એટલા માટે આ ભાઈ આપણે ઘરે છે ને, જ્યારે બી આ ઘરે હોય તો સૌથી વધારે વઢ આ ખાય, કેમ કે એમના ઊંધા ધંધા ચાલુ જ હોય, કાંઈક ને કાંઈક તોડફોડ કરતી હોય, કાં તો કાતરથી કાગળ કાપતી હોય કે એવો જ કંઈક કરતી હોય.
સવાલ પૂછું ગાઈસ, તમને એક મેથ્સનો સવાલ પૂછું?
પૂછો.
ઉભા રહો, હું મારી નોટબુક પર મેં લખેલું હોય ઊભું. એ સવાલ છે છ ભાગ્યા બે ગુણ્યા પાંચ પ્લસ હ પ્લસ
તો પહેલાં તું યાદ કરી લે પ્રશ્ન, પછી પૂછજે.
ઓરે છ ભાગ્યા બે છ ભાગ્યા બે ગુણ્યા પાંચ પ્લસ સાત માઇનસ ટુ.
તું શું બોલી તને ખબર હે?
હા,
ખબર હે ને? ફરી બોલતા એકવાર.
છ ભાગ્યા છ ભાગ્યા
ઊભી રહી ને, ભૂલી ગઈ.
તમે એનો આન્સર તમે કમેન્ટમાં કહેજો, અમને તો ખબર છે.
હા, ભલે કહી દેશે. આમ તો શું, રાઘવી પણ ડાન્સમાં રીતી, પણ એનો જોડિયો જે હતો એને ડાન્સ આવડતો નહોતો ઠીકથી, એવું તો કંઈક હતું. તો હવે રાઘવી અને એનો જે પાર્ટનર હતો, ડાન્સ પાર્ટનર, એ આઉટ થઈ ગયા ડાન્સમાંથી, એટલે એ પાર્ટિસિપેટમાંથી બહાર થઈ ગયા. નહીં તો એને બી આજે જવાનું હતું. આમનું જે ફેસ્ટિવલ એ બે દિવસ ચાલવાનો, મતલબ કાલના દિવસે ને પરમ દિવસે, બે દિવસ.
તમે આવજો, બધાને છૂટે. ફેસ્ટિવલમાં શું શું હશે કહું? જો, એક કચ્છ દર્શન, પછી ડાન્સ ગ્રુપ,
હમ ઓકે, પછી
પછી રોમ વોક,
શું કયો વોક?
રોમ વોક
રોમ વોક, એને રેમ્પ વોક કહેવાય, રોમ વોક.
રેમ વોક,
પછી
પછી ભૂત બંગલો,
હા, ભૂત બંગલો. જો માં માં કઈ ગિફ્ટ આપે જો.
હજી એનથી પણ ડબલ.
એ કચરો દીધો, હે કચરો દીધો.
એટલે તો મને પણ ખબર ગાઈસ, એટલું બધું હશે. હજી તો હું ઓછું બોલ્યો, ચીચુડાઈ હશે થોડાક જ. અને દુકાનો હશે છવ્વીસ છવ્વીસ સ્ટોલ,
ઓ, છવ્વીસ દુકાનો. ઓહો હો,
છવ્વીસ સ્ટોલ હશે.
ટ્યુશનનો ટાઈમ થઈ ગયો, જલ્દી બેગ, ટ્યુશન ટ્યુશન, ચલો બેગ ઉપાડો, ચલો. ચકલીઓ બાજેરી ભાઈ, ઝઘડા કરેરી, મારો એકબીજાને મારો, લઈ લો ઘર, લઈ લો એકબીજાનું ઘર લઈ લો.
બાજુ બાજુ બાજુ, બાપરે. તો જો રાઘવીને ખબર નથી કે એને ટ્યુશનમાં છૂટી એ, અમે લોકો પ્રેન્ક કરી રહ્યા, એનું બેગને હેરાવી રહ્યા, બધું તૈયાર કરી રહ્યા, અને પછી અમે કહીશું કે આજે તેને ટ્યુશનમાં છૂટી એ. કેમથી ટાઈમ થઈ ગયો ટ્યુશનનું? ચલો હાલો હાલો, જલ્દી, લેટ થાય, ચલો
અરે અહીંયાથી
ચલો. રાઘુ, તને એક વાત કહું?
આવી ગયો.
વાત કહું? ઊભી તો રે.
હા,
આજ છુટ્ટી એ ટ્યુશનમાં, ખબર તને?
નથી
હા, અમે પ્રેન્ક કર્યો તારા હાથે. મમ્મીને પૂછ,
ખબર એટલી તો.
છુટ્ટી એ. અરે આ વિશ્વાસ નથી કરતી રે.
મમ્મી પપ્પા ઉમાં ગયા પેલા
આ મેસેજ આવ્યો, અહીંયા અહીંયા તને બતાવો, અહીંયા.
હતો ઘર ઘરે જવું કે મમ્મી ફોન કર્યો નહીં નથી.
હા ચલ ચલ અહીંયા હાલ, છુટ્ટી એ.
મેં કીધું તું પાંચ સાડા પાંચ હમણાં
વિશ્વાસ નથી કરતી આવે. ચલો એ
આપણું બાબા બની ગયું. ચાલ, આપણું બની ગયું.
છુટ્ટી, હાલો ચલો ચલો ઘરે ચલો. પોપટ બની ગયો, પોપટ બની ગયો.
ઓલું પણ બન્યું.
એને તો ખબર નથી, અમને તો ખબર હતી એટલે.
મારા મમ્મી પપ્પા તો ઉમાં ગયા હતા ટ્યુશન. હશે ટ્યુશન.
બોલો, આજની જનરેશન ટ્યુશન જવાનું એક્સાઇટેડ. અમે લોકો હતા ટ્યુશનનું કે સ્કૂલનું નામ લેતા અમે ભાગી જતા, જતા જ નહીં ભાઈ. મસ્ત મસ્ત પ્રેન્ક કર્યો આની સાથે.
મજા આવી. બધું પાડી આ તારા માટે દોડી છે એઠું હોય પાછું મારું.
બરાબર. જો માં એનું કામ કરે રા, ઘઉં સાફ કરવાનું, ઠીક છે, પણ તેનું ધ્યાન એને છોકરામાં છે. છોકરા જેટલો અવાજ કરશે ને એટલો માનો જીવ બળશે.
કેવું હોય થાય, બેઠે બેઠે થાય, ઊભો ઊભો હાથ હાલે, પગ હાલે હે.
ફોન જોવાયરો બેયને, બેઠે બેઠે ફોન જોવાયરો. હમણાં ફોન લઈ લીધું, ખબર પડે.
આ જો સવારના ઉઠીને પંચાયત ચાલુ હોય.
પછી ઓલું હોય, શું કહેવાય,
સવાર તો નથી, હવે તો બપોર થવા આવ્યા, પોણા અગિયાર વાગેરા ને હજુ નાઈ નથી ભાઈ અમારી, બસ ફોનમાં ચાલુ હોય.
શું કહેવાય, ઓલું હોય રાઈટ છે.
દીદી, રાજુ રાઘુ નાઈ નથી હજી દીદી. પોતાના પ્રોગ્રામ વિશે કીધું, સમાજના પ્રોગ્રામ વિશે કીધું, પણ એ વાત ના કરી કે હું હજી નાઈ નથી. ઓકે, તો ગાઈઝ આજના વ્લોગમાં આટલું જ. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમે ધ્યાન રાખજો. Tata, bye bye, take care. જજો ભાગી હવે, જજો ભાગી, જજો ભાગી હવે. કાકી કે હમણાં જ લાકડી ખણોરી તને મારવારું, ભાગી ગયા ભાઈ. અમારા માને શરદી થઈ ગઈ એમ. એને માં તમને બી શરદી થઈ ને? તમને બી શરદી થઈ આવી ને? મને બી થઈ, ઘરમાં બધાને શરદી થઈ ને આ બધાની શરદી હે ને રાઘવે જ દીધી ને જો એ નાવા ગઈ હતી ને બારે પાછી પહોંચી આવી. કાકી ગયા શાક લેવા એટલા માટે, જવા પાછા આવશે કે વળી અને વટ મળશે. અને મને બી શરદી બે ત્રણ દિવસથી હાલે રહી અને આજે તો થોડીક વધારે છે, થોડુંક માથું બી દુખેરું. જોઈએ હવે કેટલા દિવસ આ શરદી રહેશે.